117મી સ્થાપના વર્ષગાંઠ નિમિત્તે બેંક ઓફ બરોડાના સમારંભમાં મુખ્ય અતિથિ ડોક્ટર રવિન્દ્ર પાટીલનું પ્રેરણાદાયી સંબોધન. દેશની પ્રતિષ્ઠિત જાહેર ક્ષેત્રની બેન્કિંગ સંસ્થા બેંક ઓફ બરોડાએ તેની 117મી સ્થાપના વર્ષગાંઠ પ્રસંગે એક સાદા અને ગૌરવપૂર્ણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ વર્ષે કાર્યક્રમ ખાસ સાદગીથી રાખવામાં આવ્યો હતો, કારણ કે બેંકના એક સમર્પિત કર્મચારીએ તાજેતરમાં પુણે ખાતે દેહ છોડી દીધો હતો. ભારત ભારતીના ઉપાધ્યક્ષ ડોક્ટર રવિન્દ્ર પાટીલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના ભાવસભર અને પ્રેરણાદાયી સંબોધનમાં તેમણે અવસાન પામેલા કર્મચારીને શ્રદ્ધાંજલિ આપી હતી. "અમે બેંક પરિવારમાંથી એક પ્રિય સભ્ય ગુમાવ્યો છે, જે વ્યક્તિગત અને સંસ્થાકીય સ્તરે અપૂરણીય ક્ષતિ છે. હું તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરું છું અને પરિવારજનો પ્રત્યે મારી સહાનુભૂતિ વ્યક્ત કરું છું." ડોક્ટર પાટીલે બેંક ઓફ બરોડાની ઐતિહાસિક યાત્રાની પ્રશંસા કરતા જણાવ્યું, 1908માં મહારાજા સયાજીરાવ ગાયકવાડે સ્થાપેલી આ બેંક 117 વર્ષથી રાષ્ટ્ર નિર્માણની ભાવના સાથે જનતાની સેવા કરી રહી છે. આ માત્ર બેંક નથી, પણ ખેડૂતો, ઉદ્યોગકારો, વિદ્યાર્થીઓ અને સામાન્ય નાગરિકોની આત્મનિર્ભરતાનો મજબૂત પાયો છે. ડિજિટલ બેન્કિંગ, સ્ટાર્ટઅપ્સ, એમએસએમઈ અને ગ્રામીણ વિકાસમાં બેંક ઓફ બરોડાની ભૂમિકા પ્રશંસનીય છે. કાર્યક્રમમાં બેંકના અધિકારીઓ, કર્મચારીઓ, ગણમાન્ય નાગરિકો અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat express news channel, director Rajesh મંગલેની સાથે.